ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં સહી. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી. અમારે તુરમાં આવી ગયેલી છે પાછી વીણી, એટલે અમારે જવાનું છે તુર વીણવા. અહીંયા જો અત્યારમાં ઉઠી ઉઠીને કેમ કે લેસન કરે છે. લેસન કરે કે કીશું? તો કૃષ્ણાબેન લેસન કરવા બેસી ગયા છે. હા, તો પછી પાછું એને નિશાળનો ટાઈમ થાય તો ફટાફટી લેસન કરી નાખે ને આપણે ફટાફટી તુર વીણ લઈ, કેમ કે પાછી વીણી આવી ગઈ મિત્રો, એટલે વીણવા જવી પડશે. વીણશું એ તમને બતાવશું. કેમ કે મારે કૃષ્ણાબેન ફોન લઈને આવે તો હો, નકર તો કાંઈ બતાવીશું નહીં. આવશે કાકે છે? હાલો આવશે તો સારું, વિડીયો બનાવી કરવા.
હાલો, અમે મીડિયા થી તુર ઉતારવા. તો કેટલા માણસો છે તો લાગત ના. આ ટોપા વાળા કોણ છે? જઈ જવો.
ગાજર.
દોઢ મહિનો થયો, દોઢ મહિના ત્યાં આવ્યા કા?
આજકાલ ગામમાં લઈ લીધેલા છે મેં મિત્રો એને.
દોઢ મહિનો થયો ના વારો આવી ગયો તુર ઉતાર.
ગામત્રે વિયા ગયેલા હતા.
રિહામણે વી ગયેલા હતા. તો
દીદી ઓલે ગયેલી હતી.
હા, આવી દોઢ મહિનાથી આ વિડીયામાં આવી.
હા, અમારી દીદી આવી ગયેલા છે.
હા, ઈ તો વાડીએ છે, પણ લેવું બપોરે આવશે તારે કા?
ભાણુભાઈ નાના છે કે નહીં?
એટલે હાલો તો અમે ઉતારી છે તું આ કેટલામાં આપણે ત્રીજી.
બીજો આમ ગણો તો બીજો જ કેવા, બીજી જ વીણી છે આમ ત્રીજી, પણ ઈ તો આપણે હાથ ફેરો કર્યો તો ને બધાને ખબર જ છે, વિડીયો જોતા હશે ને ખબર જ છે ત્રીજી જ છે એમ. પણ એમ કે પેલો તો આપણે હાથ ફેરવો તો ખાલી એમ.
હાશે તો બે જ વીણી ગણાય.
હાશી તો બે જ વીણી હવે લગભગ નહીં થાય, કેમ કે કાજલ આવી ગયા ને.
હવે એક થાય એટલે પૂરું.
હા, હવે નહીં થાય હો.
હા.
વધવા દો તો.
જમીનના સેલિબ્રેટર છે ઈ.
હા.
એમાં.
જમીનમાં અમારે વધારે એને ખબર પડે.
રસોઈ કરવી આળે ચડે, પણ જમીનમાં એને એક કામમાં કહેવાનું નહીં હો મિત્રો.
હાલો તો વીડિયો બનારો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો. જો અમારા રવિભાઈ લઈને કેમ મિત્રો દોડે છે ને અમારા કાજલબેન છે ને બટેટા બાફે છે. કા કાજલ?
હા, બફાઈ ગયા છે મણમાં જો સવાજી તો.
છે જોવે છે. પાણીપુરીનો પ્રોગ્રામ છે ને જો અમારા ભારતબેન આવી ગયેલા છે વિડીયાના સેલિબ્રેટર. કેમ કે મેં તમને બપોરે કીધું હતું કે બપોરે આવે પછી દેખાડશે, તો અત્યારમાં બેઠા છે ને અમારે જો કિશન પપ્પા છે ને બેડ ફરી આવ્યા એટલે શેટિયું જો આમ તમે. હા, ત્રણ છે, દેખાય જ છે, એ તો જોઈ લે ને આમ જો.
એમાં એક તો જીજુની છે.
એની છે ભાંગલો તૂટલો કા? હા,
એક મારીને એક મારું ભાઈ.
જો કિશુબેન અમારે પાક પાડી લીધેલા હતા આગુ અને રવિભાઈને જોતારમાં રમાડવા મળ્યા છે, કેમ કે નિશાળી આવી એવા છે ને દક્ષાબેન અમારે લે છે હંજવારી ને નાનું નાનું બાવલું હું તો તમને બતાવી દઉં હું આકડીએ. જો કેવું સરસ મજાનું નીંદર કરે છે બાવલું અમારે, નીંદર કરે છે નીંદર. મારે હાર્દિકભાઈ છે, હાર્દિકભાઈ નામે પાડી દીધો મિત્રો. જો કાલા કાઢવા મળ્યો, જો શેન દીધેલી છે ને ખોયાને એટલે ન દેખાય. અમારે આશુ મેડમ તો અહીંયા નીંદરમાં છે તારે તડા મારીને. તો સારો વીડિયો બનાવ્યો હોય તો કેમ કે મિત્રો રસોઈ ઉપર આપણે લાગવાનું છે ને અમારે કિશુબેન જો ઠેકડા મારે.
શેટી શકાય તું કઈ મારા માટે આવી.
આ શેલી શેલી મારી છે નાની.
નાની બફાઈ ગયા તો હાલો બનાવવા મળો પાણીપુરી.
શેટી ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, તો જો આપણે પાણીપુરીની તૈયારી કરવા માંડ્યા છે અને આજે અમારે કિશુબેનને ખાવાની હતી પાણીપુરી. તો જો આપણે સરસ મજાના કાજલબેનને બટેટા બાફીને કમ્પ્લીટ કરી નાખ્યા હતા. તો જો આપણે અત્યારે તો હું કે માવો બનાવવાનો છે, તો જો આવી રીતનો મિત્રો અમે તો બનાવી છે ઘેરે, કેમ કે તૈયાર કાંઈ નો મજા કાંઈ લારી ખાવા ન લઈ જાય કાકા. જો કોઈ ન લઈ જાય એટલે અમે તો જો મિત્રો ઘેરે બનાવી છે.
કોઈ કોણ લઈ જાય આપણે?
તો હાલો બધા આવી જાજો પાણીપુરી ખાવા અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. ઘરે પાણીપુરી મીઠી થાય કે લારીની મીઠી થાય હોય, કમેન્ટ કરવાનું ન ભૂલતા. હા, ફટાફટ કમેન્ટ કરી દેજો. અમારે કિશુબેનને પાણીપુરી ખાવાની છે તો આપણે બધું તૈયાર કરી નાખી. મસાલો બધો જો લઈને બેસી ગયેલા છીએ આપણે પાસે, કેમ કે પેલા બટેટાનો માવો કરી નાખીને પછી આપણે મસાલો એડ કરવાનો છે. ત્યાં સુધી નહીં તો વીડિયો બનાવ્યો. તો જો આપણે મસાલો છે ને એડ કરવા મળ્યા છે. પેલા તો આપણે લઈ લીધું ધાણા જીરું ખાંડેલું. હવે લેશું આપણે હળદર. જમારુતિબેન કહે છે તો જો આપણે સ્વાદ પૂરતી હળદર લઈ લીધી છે. પછી લેશું આપણે હિંગ, કેમ કે બટેટા એટલે હિંગ તો નાખવી જ પડે કા ઋતિકા? અને હવે મિત્રો લેવાનું છે આપણે લાલ મરચું. તો ખોલતો ઋતિકા. તો જો આપણે આવી રીતનું છે ને મિત્રો, બહુ ઝાઝું નથી નાખવાનું, કેમ કે છોકરાને ખાવાની છે ને એટલે આપણે મીડિયમ પૂરતી નાખી દઈએ મરચું. તો હાલો જો આપણે સરસ મજાનો આવી રીતનો મસાલો એડ કરી દીધો છે. તો હારું બધું બની જાય પછી બતાવી જાય, વિડીયો બનાવ્યો. મિત્રો, તો જો આપણે મસાલો સરસ મજાનો બનાવી નાખ્યો. હવે ડુંગળી કાપવાની છે, પછી પૂરી તળવાની છે. કરુતિકા હવે જશે બધા પાણીપુરી ખાવાનું. જો હાથ તો
લાઈક કરતા જજો.
લાઈક કરતા જજો. તો હારું વિડીયો બનાવ્યો.
Bye bye.
તો જો અમારા કાજલબેનની છે ને પૂરી તળવા લાગી ગયા છે. આપણે તીખારી દહીંની, બાજરાના રોટલા ને મસાલો ને એવું બધું બનાવી નાખેલું છે. ને અત્યારના વ્યૂની વાત કરીને તો મિત્રો જો અમારે તો આવા આવે છે ને અત્યારમાં પાછું વાદળ થઈ ગયું છે. આમ જો વરસાદ આવે એવું કા કુલદીપ? વરસાદ આવે એવું થઈ ગયું? પાણીપુરી ખાન છે, પાણીપુરી ખાન છે ને. જો મિત્રો અમારે કુલદીપને બહુ પાણીપુરી ભાવે છે કા. અને અમારે કાજલબેન જો પૂરી તળી રહ્યા છે. કેમ ધુમાડો થઈ ગયો છે રસોડામાં. જો અમારે એટલે જ રસોડું નથી સારું રહેતું. આમ જો મિત્રો કેમ
મિત્રો, એમાં એવું હતું કે અમે પાણીપુરી તળતા હતા, તેલ વધારે આવી ગયું તો બધા બંધ કરીને બહાર રાખ્યા, તો પાછા અંદર નાખ્યા તો ધુમાડો.
સારું તો હવે જલ્દી જલ્દી ધુવાડો કાઢો ને બધું રહોડું પાછું કાળું થઈ જશે. કા મિત્રો આપણે ધોઈ નાખેલું હતું. તો જો અમારે કાજલબેન જો આવી રીતનું રાંધે ને એટલે પછી ધુવાડો ધુવાડો થઈ જાય રસોડું. અને અમારા રવિભાઈ ની જો આમ બગીચામાં રાયડું નાખતા આવે છે. આમ જો જો કેમ અમે છે ને તીખારી એ બનાવી નાખી છે, બાજરાના રોટલા બનાવી નાખ્યા છે. તમને બતાવી દો, નકર કહેશે કે આ તો ખટું ખટું કે. જો તો સરસ મજાની છે આપણી આ તીખારી. એટલે આ છે થોડીક મરચા મોળી અને આ છે તીખી. તો અમુકને મોળું ભાવે, અમુકને તીખું ભાવે, તો આપણે બે મિક્સ બનાવી નાખેલી છે, કેમ કે મોળી ને તીખી મજા આવે ને ખાવાની. તો હારું વિડીયો બનાવી રહ્યો. તો છે ને અમે ડુંગળીનું કટિંગ કરવા બેસી ગયા છે ને અમારા કાજલબેનની છે ને મીઠું ને ગળ્યું ને તીખું ને પાણી લે છે. આમ જોવો તમે.
હવે કયું પાણી તમને ભાવે? કોમેન્ટ કરજો.
ત્રણ જાતના પાણી છે મિત્રો. આમ જો, કિશન પપ્પા, અમારા કાજલબેન, કૃષ્ણાબેન ને ઋતિકાબેન ની લે છે અને હું ને ભારત દીદી ડુંગળી મળી છે અને અમારા કુલદીપભાઈ જો અહીં બેસી ગયા છે અને એ જો તારે સેવ લઈને આવેલા છે. પણ પાણીપુરી ખાવાની થોડીક વાર છે હો. તો હાલો, હવે ફટાફટ અમે ડુંગળી કટિંગ કરી નાખીએ. તો વીડિયો બનાવી રહ્યો. તો જો આપણે પાણીપુરીનું બધું કમ્પ્લીટ કરી રાખ્યું છે, તમને બતાવી દઈએ. તો જો આવી રીતનું છે. એમાં તો બધા જાતના પાણી છે, પછી આ બટાટાનો છુંદો, પછી આ અમારા કાજલબેનને પૂરી તળી અને ત્રણ પેકેટ તૈયાર છે, પછી શેવલી છે, પછી ઓલા બેમાં પાણી છે, તીખું, ખાટું ને મોળું ને એવું. કા કુદા, એવું છે ને કુદા? કોને ખાવાની છે પાણીપુરી? બોલો હાલો. તો હાલો, બધું જો તૈયાર કરી નાખ્યું છે મિત્રો. અને હવે તો હું કે વાળું ટાણું થઈ ગયું છે, તો આગળ આપણે વાળું કરવા બેસી જવાનું છે અને તમે પણ બધા વાળું કરવા આવી જાજો. તો સારું, વીડિયો બનાવી રહ્યો મિત્રો. તો જો આપણે વાળું ટાણું થઈ ગયું છે, તો વાળુની ફૂલ તૈયારી છે અને વીડિયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.